પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર નિરાલીબેન પટેલના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. સાથે પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી આગામી સોળ ફેબ્રુઆરીના રોજ યોજાશે. વોર્ડ નંબર ત્રણના ભાજપના ઉમેદવાર નિરાલીબેન રાકેશભાઈ પટેલના ચૂંટણી કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યું, જે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે ભાજપના કાર્યકરો તેમજ નગરપાલિકાના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપના વિકાસ યાત્રા સાથે વોર્ડ નંબર ત્રણના ઉમેદવારોનો ભવ્ય વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. વોર્ડ નંબર ત્રણના ભાજપના ઉમેદવાર નિરાલીબેન પટેલ અગાઉ પાદરા નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ રહી ચૂક્યા છે, ત્યારે તેઓએ પોતાના વોર્ડનો વિકાસ તેમજ પ્રજાલક્ષી કાર્યો હાથ ધરશે અને તેઓ જંગી મતોથી વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પાદરા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણની સામાન્ય સ્ત્રી બેઠક માટે આજરોજ ઉમેદવાર શ્રીમતી નિરાલીબેન રાકેશભાઈ પટેલના ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કાર્યકરો સાથે ઘરે ઘરે ફરીને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરશે. ભારતીય જનતા પાર્ટીએ જે પાદરા નગરમાં વિકાસના કાર્યો કર્યા છે તે ઘરે ઘરે સુધી પહોંચાડશે અને જંગી બહુમતીથી જીતે તેના માટે મતદારો સુધી એ તમામ કાર્યકર્તાઓ પહોંચશે.
આવનારી પેટા ચૂંટણીમાં વોર્ડ નંબર ત્રણ હું ઉમેદવાર નિરાલી રાકેશભાઈ પટેલ. આજે અમે ફેરીની શરૂઆત કરી છે અને ઘરે ઘરે જઈને ભાજપનો ઝંડો ફેલાવીએ એવું કામ કરીશું અને આવનાર સમયમાં હમ અમે બધા પ્રયત્ન કરીશું કે ભાજપને વોટ આપે અને સારા કાર્યો કરે. ઘરે ઘરે જઈને અમે લોકોની ફરિયાદો સાંભળીને એમની ફરિયાદોનું નિરાકરણ લાવીશું અને આગામી બે હજાર છવ્વીસમાં નગરપાલિકાના ચૂંટણીમાં ભાજપની બધી સીટો જંગી બહુમતીથી જીતે એવી આશા સાથે અમે કામ કરીશું.